નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk educationમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતમાં આવેલા જાણીતા વિસ્તારો વિશે જાણીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ઉનાથી ચોરવાડનો જે પ્રદેશ છે તે લીલી નાધેર તરીકે ઓળખાય છે અને માણાવદરથી નવી બંદરનો પ્રદેશ ઘેડ તરીકે ઓળખાય છે. બેટ દ્વારકાથી શંખોદ્વાર બેટનો પ્રદેશ છે જે દારૂકાવન તરીકે ઓળખાય છે. ભાવનગર જિલ્લાનો જે પ્રદેશ છે તેને ગોહિલવાડ કહે છે અને સુરેન્દ્રનગર જિલ્લાનો પ્રદેશ છે તેને ઝાલાવાડ કહે છે. તે જ રીતે જૂનાગઢ જિલ્લાનો પ્રદેશ છે તેને સોરઠ તરીકે ઓળખવામાં આવે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાનો પ્રદેશ હાલાર તરીકે ઓળખવામાં આવે છે. કચ્છના દરિયા કિનારાના જે મેદાનનો વિસ્તાર છે તે કંઠીના મેદાન તરીકે ઓળખવામાં આવે છે. કચ્છના નાના રણ અને મોટા રણ વચ્ચેનો વિસ્તાર છે જેને વાગડના મેદાન કહે છે. પ્રાચીન સમયમાં ઉત્તર ગુજરાતનો ભાગ આનર્ત પ્રદેશ તરીકે ઓળખાય છે. પ્રાચીન સમયમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો ભાગ છે તેને લાટ પ્રદેશ કહે છે. બનાસકાંઠા જિલ્લાનો પશ્ચિમ બાજુએ આવેલો અર્ધરણ વિસ્તાર ગોઢા પ્રદેશ તરીકે ઓળખાય છે. પાટણ જિલ્લામાં બનાસ નદી અને સરસ્વતી નદી વચ્ચેનો પ્રદેશ વઢિયાર પ્રદેશ તરીકે ઓળખાય છે. ખેડા અને આણંદ જિલ્લામાં મહી અને શેઢી નદી વચ્ચેનો વિસ્તાર ચરોતર પ્રદેશ તરીકે ઓળખાય છે. ઢાઢર અને નર્મદા નદી વચ્ચેનો પ્રદેશ કાનમ પ્રદેશ તરીકે ઓળખાય છે. કડી અને કલોલ તાલુકા વચ્ચે આવેલો પ્રદેશ ખાખરિયા ટપ્પા તરીકે ઓળખાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, મહીથી તાપી નદીનો પ્રદેશ કરોડો સુવાલીની ટેકરીઓ તરીકે ઓળખાય છે. સાબરમતી નદી જ્યાં ખંભાતના અખાતને મળે છે તેને કોપાલાની ખાડી કહે છે. નર્મદા નદી જ્યાં ખંભાતના અખાતને મળે છે તેને આલિયા બેટ કહે છે. ભાદર નદીના મેદાનો વઢવાણ, ઢાકધરા અને ધોરાજીના મેદાન તરીકે ઓળખાય છે. દક્ષિણ ગુજરાતના મેદાનો પૂરના મેદાનો તરીકે ઓળખાય છે. સાબરમતી નદી ઉત્તરે આવેલું મેદાન વિરમગામનું મેદાન તરીકે ઓળખાય છે. મહી અને ઢાઢર નદી વચ્ચેનો વિસ્તાર ભાખર પ્રદેશ તરીકે ઓળખાય છે. તો આ હતા કેટલાક ગુજરાતના ભૌગોલિક પ્રદેશોના નામ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.